તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ ગુજરાતી સ્ટાઇલમાં દેશી ચણાના શાકની રેસીપી. આ દેશી ચણાના શાકમાં તમારે ડુંગળી લસણનો ઉપયોગ કરવાની પણ જરૂર પડતી નથી. જો આ દેશી ચણાનું શાક તમારે ઘરે બનાવવું હોય તો આ વિડીયોને સ્કીપ ના કરી દેતા, જેથી આ રેસીપીનું પૂરું માપ અને પૂરી માહિતી હું તમને બતાવી શકું અને તમે પરફેક્ટ રીતે ઘરે આ શાક બનાવી શકો. અને હા, આવા જ રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ દેશી ચણાનું શાક બનાવવા માટે અમે દેશી ચણાને રાત્રે ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. તો આપણે પહેલાં આ ચણાને કુકરમાં હળદર અને મીઠું નાખીને આ ચણાને બાફી લઈશું. આ ચણા બાફવા માટે તમારે કુકરમાં ત્રણથી ચાર સીટી લગાવવાની છે. તો વઘાર માટે આપણે પહેલાં એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દઈશું. પછી તેલમાં જીરું, તલ, તમાલપત્ર, તજ, હિંગ અને સૂકા મરચાંનો વઘાર કરીશું. પછી તેમાં ચણાનો લોટ નાખીશું. આ લોટ નાખ્યા પછી તમારે તેને સારો શેકી લેવાનો છે. આ લોટને તમારે મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનો છે, જેથી લોટ દાઝી ના જાય.